સરપંચશ્રી, તલાટીશ્રી, ગામના તમામ વર્ગના આગેવાનો, સફાઈના પ્રશ્નો ઘણા સમયથી રાણપુરમાં ચાલ્યા આવે છે. પંદર રૂપિયા રોજ હતું, દસ રૂપિયા રોજ હતું તો આ જ પ્રશ્ન હતો. આજે બસો આડત્રીસ રૂપિયા રોજ આપવા છતાંય આ જ પ્રશ્ન છે. રહી વાત ઈ કે આપણો સૌનો અભિગમ આજે પણ એવો જ છે કે રાણપુરની અંદર જે રોજી ઉત્પન્ન થાય એની ઉપર પહેલો હક આપણા ગામના માણસોનો હોય અને આપણા ગામના માણસોને જે રોજી મળવી પડે અને એ આધારે આપણે આ દિવસ સુધી કામ કરતા આવ્યા છીએ અને એમને રોજી આપણે પંચાયત ચૂકવે પણ છે. રહી વાત હક અને ફરજ બંનેની, તમારો પગાર મેળવવાનો સરકારી ધારાધોરણ મુજબ હક છે, તો તમારે કામ કરવાની પણ ઈમાનદારીપૂર્વક કામ કરવાની ફરજ છે. અને પંચાયતના સરપંચના કહેવાથી નહીં, પણ તમારા મનમાંથી ઉત્કંઠા હોવી જોઈએ કે મારે ખરેખર આ કામ કરવું છે. જે કામદારો કામ કરવા માંગે છે એને બીજા લોકો અમુક કામ નથી કરવા દેતા, આવી આવી વાતો પણ સાંભળવા મળે. મારે દરેકને એટલું જ પૂછવું છે કે મારે કરિયાણાની દુકાન હોય, તમે લોકો મારી દુકાને ખાંડ લેવા આવશો, હું કિલો ખાંડના પૈસા લઈને તમને અડધો કિલો ખાંડ આપીશ તો તમે લેશો? તો આજે પંચાયત બસો આડત્રીસ રૂપિયા ચૂકવે છે, તમે એકસો ઓગણીસ રૂપિયાનું કામ તો કરીને આપો મિત્રો. આપણે કોઈ સાથે વાંધો નથી, કોઈ સાથે કોઈ તકલીફ નથી, એ પણ આપણા ભાઈઓ જ છે અને રાણપુરના નાગરિકો છે, એમને પણ આ ગામમાંથી રોજી મેળવવાનો હક છે અને પંચાયત રોજી એમને આપે એમાં કંઈ ખોટું પણ નથી. પણ છતાંય જો પછી હવે બીજા પ્રશ્નો ખોટા ઉપસ્થિત થતા હોય કે ઈમાનદારીપૂર્વક કામ નથી કરવું, સુપરવાઇઝરનું કોઈ માને નહીં, પંચાયતના સરપંચનું કોઈ માને નહીં, નહીતર મારી દુકાનમાં મારો નોકર નક્કી કરશે કે હું કઈ વખરમાં કામ કરવા જઈશ. મારી દુકાનમાં ચાર નોકર હોય, મારે આઠ ગોડાઉન હોય, તો મારો નોકર નક્કી કરશે કે ચોથા નંબર ચોથા નંબરની દુકાનમાં જ હું કામ કરીશ, બીજી દુકાનમાં હું નહીં જાઉં. આ તો એવી બધી વાતો છે. આ વસ્તુ બિલકુલ વ્યાજબી નથી. કામ કરવું છે ને તમે ગમે ત્યાં મૂકો એને કામ કરવાનું જ હોય, એનો જિલ્લો શું, એરિયો શું કે વાત શું, પણ નથી કરવું એને હજાર બાના મળી જાય. એટલે આપણે આજે આજે ભેગા થયા છીએ, એક રિક્વેસ્ટ છે કે રાણપુર ગ્રામ પંચાયતના સભ્યો, સરપંચશ્રી, રાણપુર ગામના પ્રતિનિધિ છો તમે, બરાબર? તમને યોગ્ય નિર્ણય લેવાનો હક છે. છતાં અમે તમને એવી રિક્વેસ્ટ કરીએ છીએ કે આપણા ગામના નાગરિકો છે અને એ લોકો સાથે વાટાઘાટો દ્વારા, કમિટી બનાવીને એ દ્વારા કે કોઈ પણ રીતે જો એ લોકો સમજતા હોય અને વ્યવસ્થિત કામ એનું કરતા હોય તો એ સારી વાત છે. નહીતર પછી વૈકલ્પિક જે કંઈ પગલાં તમારે લેવા પડે લેવાની તમને છૂટ છે. રાણપુર ગામના આગેવાનો વતી હું વાત કરી રહ્યો છું, રાણપુરના વેપારીઓ વતી હું તમને ખાતરી આપું છું કે પૈસા પગાર પંચાયત ચૂકવતી હોય જો સાફસૂફ ન થાય તો હવેનો સમય જશે ને વરસાદનો સમય છે, આવતા મહિને વરસાદ આવશે ને પછી જ્યાં જ્યાં કચરો પડ્યો છે ત્યાં સડશે, અંદરથી દુર્ગંધ આવશે, જીવાતો પડશે, એટલે ઘણી બધી તકલીફો આવશે. એટલે આનું નિરાકરણ વહેલી તકે આવે અને આપણે એવી ઈચ્છા રાખીએ કે આપણા રાણપુરના સફાઈ કામદારોની નોકરી ચાલુ રહે, એ લોકો વ્યવસ્થિત ઈમાનદારીપૂર્વક કામ કરે અને એમને ન કામ કરવું જ હોય તો પછી તમને બધી છૂટ છે, જે કંઈ નિર્ણય લેવા પડે તમારી કક્ષાએ ટીડીઓ સાહેબની સલાહ લો, ડીડીઓ સાહેબને મળી લો, કલેક્ટર સાહેબને મળી લો કે ભાઈ આનું શું કરવું અમારે, બરાબર? અને જે કંઈ થતું હોય તમે કરો, અમે તમારી સાથે છીએ.
બાકી એક વસ્તુ નક્કી છે કે જે બહાર ગામથી આવીને સોળ જણા કામ કરતા હતા, ભલે અમારે ત્યાં ત્રણ દિવસે આવતા કામ કરવા, પણ ચોખ્ખાઈ એકદમ સારી થતી હતી. રોડ ઉપર ભાઈએ વાત કરી એવી રીતે પોદળા પડ્યા હોય, પશુના માટી પડી હોય, બીજો કચરો પડ્યો હોય, તો આખે આખો રોડ કમ્પ્લીટ સાફ થતો હતો. આજે એનું પચાસ ટકા પણ કામ નથી થતું, એનું અમને દુઃખ છે. એટલે સૌએ ઈમાનદારીથી કામ કરવું પડે. પંચાયત એની ફરજ બજાવે, સભ્યો એની ફરજ બજાવે, તો ગામને ચોખ્ખાઈ મળશે. બાકી ગામ તો આપણું જાગૃત કેટલું છે આપણે બધા જાણીએ છીએ. ફરિયાદ કરવા માટે રોજ કેટલા જણા આવતા હશે, પણ અહીંયા આવવાનો આજે ટાઈમ નથી એ લોકોને. આપણે એવું માનીએ છીએ કે આજની આ સભા માટે એ લોકોની મુખ સંમતિ છે, બીજું શું કરીએ આપણે? એટલે સરપંચશ્રી, તમને અમે ખાતરી આપીએ છીએ કે તમે ગામની સફાઈ માટે જે કંઈ કરવું ઘટે એ તમે કરો, અને એમાં અમે તમારી સાથે છીએ. જ્યાં જરૂર પડે ત્યાં અમે તમારી સાથે તન મન ધનથી ઊભા છીએ. અને પહેલો પ્રેફરન્સ સફાઈની નોકરીનો રાણપુરના સફાઈ કામદારોનો છે, એ નક્કી વાત છે. છતાં એમને કામ ઈમાનદારીથી ન કરવું હોય તો પછી વૈકલ્પિક જે કંઈ પગલાં લેવા પડે એ આપ લઈ શકો છો. આ અમે તમારી સાથે છીએ.
એ અંતિમ પગલું ગણાશે. માનો કે વૈકલ્પિક વ્યવસ્થા તમે બોલ્યા એટલે બહારથી માણસો લાવીને કામ કરાવવા, આને વૈકલ્પિક કહેવાય. તો આમને છૂટા કરવા પડે. આ શુદ્ધ ભાષામાં કોઈ બોલતું નથી, પણ મારો આગ્રહ હજુ પડી છે, એ અંતિમ નિર્ણય છે. પણ કોઈક તમારામાંથી આગેવાનોની કમિટી કરીને આ પ્રયત્ન કરવો છે. અરુણ, એક પ્રયત્ન હું કહું છું, માનો કે નાના માણસ છે, કદાચ સમજ ઓછી છે, કંઈક જીદ્દુ પણ જિદ્દીપણું હશે, ક્વોલિફાઈડ ઓછા હોય, તો એક તમે બધા જે ગામના આગેવાનો સમજાવો, પછી એમની જે કંઈ ડિમાન્ડ હોય એ અમે પૂરી કરી શકતા હોય અમારા બજેટ પ્રમાણે, અમારી સત્તા પ્રમાણે.